akashvani સમાચાર અનિલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. સંસદના બંને ગૃહોમાં અંદાજપત્ર પરની ચર્ચાનો પ્રારંભ. નીટ-યુજી પરીક્ષા બંધ કરવાની અને રાજ્યવાર પ્રવેશ પરીક્ષા પદ્ધતિ પુનઃ શરૂ કરવાની વિચારણા હોવાનો સરકારનો ઇનકાર. આવકવેરા વિભાગે સ્પષ્ટતા કરી છે કે નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનું આવકવેરા રિટર્ન ભરવાની તારીખ લંબાવવામાં નથી આવી. સર્વોચ્ચ અદાલત દ્વારા ઓગણત્રીસ જુલાઈથી એક સપ્તાહ માટે ખાસ લોક અદાલતનું આયોજન. અને આગામી બે દિવસ દરમિયાન ગુજરાત, કોંકણ, ગોવા અને મધ્ય મહારાષ્ટ્રમાં ભારે વરસાદ ચાલુ રહેવાની હવામાન વિભાગની આગાહી. સમાચાર વિગતવાર. સંસદના બંને ગૃહોમાં આજે કેન્દ્રીય બજેટ અને જમ્મુ કાશ્મીરના બજેટ પર ચર્ચાનો પ્રારંભ થયો હતો. રાજ્યસભાની કાર્યવાહી શરૂ થતાં જ ઇન્ડી ગઠબંધનના સાંસદોએ બજેટમાં વિરોધ પક્ષો દ્વારા શાસિત રાજ્યોની ઉપેક્ષા કરવામાં આવી હોવાનો આરોપ મૂક્યો હતો. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે આ આક્ષેપોને રદિયો આપતા જણાવ્યું કે કોંગ્રેસની આગેવાની હેઠળના વિરોધ પક્ષો એવી છાપ ઊભી કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે વિરોધ પક્ષ શાસિત રાજ્યોને બજેટમાં કોઈ લાભ આપવામાં આવ્યો નથી. સુશ્રી સીતારમણના નિવેદન બાદ વિરોધ પક્ષો ગૃહમાંથી વોકઆઉટ કરી ગયા હતા. અગાઉ ઉપસભાપતિ જગદીપ ધનખડે ગૃહ મોકૂફીની વિરોધ પક્ષોની માગણી ફગાવતા જણાવ્યું હતું કે આ પ્રકારની નોટિસ અપવાદરૂપ સંજોગોમાં જ સ્વીકારવામાં આવે છે. રાજ્યસભાની કાર્યવાહી આવતીકાલ પર મોકૂફ રાખવામાં આવી છે. લોકસભામાં પણ વિરોધ પક્ષના સભ્યોએ આ જ મુદ્દે ગૃહમાંથી વોકઆઉટ કર્યો હતો. કોંગ્રેસ, સમાજવાદી પાર્ટી, ડીએમકે, ટીએમસીના સભ્યોએ આંધ્રપ્રદેશ અને બિહાર સિવાયના રાજ્યો સાથે ભેદભાવ રાખવામાં આવ્યો હોવાનો આક્ષેપ કર્યો હતો. અધ્યક્ષ ઓમ બિરલાએ વિપક્ષી સાંસદોની આ વર્તણૂકને બિનસંસદીય ગણાવી હતી. સરકારે આજે સ્પષ્ટતા કરી હતી કે મેડિકલ શાખામાં પ્રવેશ માટેની નીટ યુજી પરીક્ષા બંધ કરવાની અને રાજ્યવાર પ્રવેશ પરીક્ષા પદ્ધતિ પુનઃ શરૂ કરવાની કોઈ દરખાસ્ત નથી. હાલમાં નીટ પરીક્ષા અંગે ચાલી રહેલા વિવાદ વચ્ચે શિક્ષણ રાજ્યમંત્રી ડોક્ટર સુકાંતા મજુમદારે રાજ્યસભામાં લેખિત જવાબમાં આ પ્રમાણે જણાવ્યું હતું. યુજીસી નેટ પરીક્ષા અંગે તેમણે જણાવ્યું કે આ વર્ષે જૂનમાં યોજાયેલી પરીક્ષા રદ કરવામાં આવી છે અને હવે તેને એકવીસ ઓગસ્ટથી ચાર સપ્ટેમ્બર દરમિયાન કોમ્પ્યુટર આધારિત લેવામાં આવશે. દરમિયાન પશ્ચિમ બંગાળમાં શાસક તૃણમૂલ કોંગ્રેસે રાજ્ય વિધાનસભામાં નીટ પ્રવેશ પરીક્ષા રદ કરવાની અને રાજ્યો દ્વારા મેડિકલ પ્રવેશ પરીક્ષાની અગાઉની વ્યવસ્થા પૂર્વવત કરવાની માગણી કરતો ઠરાવ પસાર કર્યો હતો. આ સાથે નીટ પરીક્ષા રદ કરવાની માગણી કરનાર પશ્ચિમ બંગાળ બીજું રાજ્ય બન્યું છે. અગાઉ તામિલનાડુએ આ મુજબનો ઠરાવ પસાર કર્યો હતો.
નેપાળમાં કાઠમંડુના ત્રિભુવન ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી ટેકઓફ કરતી વખતે એક વિમાન તૂટી પડતા અઢાર લોકોના મૃત્યુ થયા છે. શૌર્ય એરલાઇન્સનું એક વિમાન ઓગણીસ કર્મચારીઓ અને ટેકનિશિયનને લઈને સમારકામ માટે પોખરા જઈ રહ્યું હતું ત્યારે આ દુર્ઘટના બની હતી. વરિષ્ઠ પોલીસ અધિક્ષક ડાંબર બહાદુર બીકેએ જણાવ્યું કે ચાલક દળના એક સભ્યને બચાવીને નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. નેપાળના ગૃહમંત્રી રમેશ લલકર આ દુર્ઘટના બાદ એરપોર્ટ પર પહોંચ્યા હતા. આવકવેરા વિભાગે સ્પષ્ટતા કરી છે કે નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનું આવકવેરા રિટર્ન ભરવાની લંબાવવાની તારીખ લંબાવવામાં નથી આવી. કરદાતાઓએ એકત્રીસ જુલાઈ સુધીમાં રિટર્ન ભરી દેવાનું રહેશે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર એક પોસ્ટમાં આવકવેરા વિભાગે કેટલાક અખબારોમાં આવકવેરા રિટર્ન ભરવાની તારીખ એકત્રીસ ઓગસ્ટ સુધી લંબાવાઈ હોવાના પ્રકાશિત થયેલા સમાચારને ખોટા ગણાવીને કરદાતાઓને સત્તાવાર વેબસાઇટને અનુસરવા જણાવ્યું છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. સર્વોચ્ચ અદાલતના અમૃત મહોત્સવ નિમિત્તે વિશેષ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું છે. અદાલતમાં ઓગણત્રીસ જુલાઈથી ત્રણ ઓગસ્ટ દરમિયાન આ ખાસ લોક અદાલત યોજાશે. પડતર કેસોનો નિકાલ કરવા અને સમાધાનથી ઉકેલ લાવવા માટે પ્રયત્ન કરવામાં આવશે. મુખ્ય ન્યાયાધીશ ડીવાય ચંદ્રચૂડે આ ખાસ ઝુંબેશનો લાભ લેવા લોકોને અપીલ કરી છે. કલમ ત્રણસો સિત્તેર નાબૂદ થયા પછી જમ્મુ કાશ્મીરમાં પ્રવાસન ક્ષેત્રે અભૂતપૂર્વ વૃદ્ધિ જોવા મળી છે. ગયા વર્ષે બે કરોડ અગિયાર લાખથી વધુ પ્રવાસીઓએ રાજ્યની મુલાકાત લીધી હતી, જ્યારે આ વર્ષે જૂન મહિના સુધીમાં એક કરોડ આઠ લાખથી વધુ પ્રવાસીઓએ જમ્મુ કાશ્મીરની મુલાકાત લીધી છે. ગૃહ રાજ્યમંત્રી નિત્યાનંદ રાયે રાજ્યસભામાં પ્રશ્નકાળ દરમિયાન આ માહિતી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે narendra modi સરકાર આતંકવાદ સામે શૂન્ય સહિષ્ણુતાની નીતિ ધરાવે છે અને તાજેતરમાં અઠ્યાવીસ આતંકવાદીઓને ઠાર મારવામાં આવ્યા છે. તેમણે વધુમાં જણાવ્યું કે વર્ષ બે હજાર ચારથી બે હજાર ચૌદ સુધીમાં સાત હજાર બસો સત્તર આતંકવાદી ઘટનાઓ બની હતી, જ્યારે બે હજાર ચૌદથી આ વર્ષના જૂન સુધીમાં બે હજાર બસો ઘટનાઓ બની હતી. વૈશ્વિક દૂધ ઉત્પાદનમાં પચીસ ટકા હિસ્સા સાથે ભારત પ્રથમ ક્રમે છે. છેલ્લા નવ વર્ષથી દેશમાં દૂધ ઉત્પાદન વાર્ષિક છ ટકાના દરે વધી રહ્યું છે, જ્યારે વૈશ્વિક દૂધ ઉત્પાદન બે પોઈન્ટ એક ટકાના દરે વધી રહ્યું છે. રાજ્યસભામાં એક લેખિત જવાબમાં મત્સ્યોદ્યોગ, પશુસંવર્ધન અને ડેરી બાબતોના મંત્રી રાજીવ રંજન સિંહે જણાવ્યું કે ઉત્પાદન ખર્ચ અને બજારના પરિબળોને આધારે સહકારી અને ખાનગી ડેરીઓ દૂધનો પ્રાપ્તિ અને વેચાણ ભાવ નક્કી કરે છે.
દેશમાં હાલમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગો પર પાંચ હજાર બસો ત્રાણું ઇલેક્ટ્રિક વાહન ચાર્જિંગ સ્ટેશન છે અને વધુ પાંચ હજાર આઠસો તેત્રીસ સ્ટેશન સ્થાપિત કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે એમ માર્ગ પરિવહન અને ધોરીમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ બુધવારે જણાવ્યું હતું. રાજ્યસભામાં એક લેખિત જવાબમાં શ્રી ગડકરીએ જણાવ્યું કે સાત હજાર ચારસો બત્રીસ ઇવી ચાર્જિંગ સ્ટેશનની સ્થાપના માટે ત્રણ ઓઇલ માર્કેટિંગ કંપનીઓને આઠસો કરોડ રૂપિયાની મૂડી સબસિડી આપવામાં આવી છે. મહારાષ્ટ્રમાં સૌથી વધુ સાતસો પચાસ ચાર્જિંગ સ્ટેશન છે, ત્યારબાદ ઉત્તર પ્રદેશમાં પાંચસો સિત્યોતેર અને રાજસ્થાનમાં ચારસો બ્યાસી ઇવી ચાર્જિંગ સ્ટેશન છે. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું છે કે ટ્રેનોની સલામતી માટે રેલવે બજેટનો નોંધપાત્ર હિસ્સો ફાળવવામાં આવ્યો છે. નવી દિલ્હીમાં પત્રકાર પરિષદને સંબોધતા શ્રી વૈષ્ણવે જણાવ્યું કે રૂપિયા બે લાખ બાસઠ હજાર કરોડના કુલ બજેટમાંથી એક લાખ કરોડ રૂપિયાથી વધુ ફાળવણી સલામતી સંબંધિત પગલાં માટે ફાળવવામાં આવ્યા છે. તેમણે વધુમાં જણાવ્યું કે છેલ્લા દસ વર્ષમાં એકત્રીસ હજાર નવા ટ્રેક અને ચાલીસ હજાર કિલોમીટર રેલમાર્ગનું વીજળીકરણ કરવામાં આવ્યું છે. હવામાન વિભાગે આગામી બે દિવસ દરમિયાન ગુજરાત, કોંકણ, ગોવા અને મધ્ય મહારાષ્ટ્રમાં ભારે વરસાદ ચાલુ રહેવાની આગાહી કરી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે આગામી પાંચ દિવસ દરમિયાન હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, જમ્મુ કાશ્મીર, લદ્દાખ, પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, કેરળ, તેલંગાણા અને તમિલનાડુમાં પણ હળવાથી મધ્યમ વરસાદ થવાની શક્યતા છે. મહિલા એશિયા કપ ક્રિકેટમાં બાંગ્લાદેશે મલેશિયાને એકસો ચૌદ રને હાર આપી છે. બાંગ્લાદેશ વતી મુર્શિદા ખાતુને ઓગણસાઠ બોલમાં એંશી રન અને નિગાર સુલતાનાએ સાડત્રીસ બોલમાં પાસઠ રન કર્યા હતા. શ્રીલંકાના દાંબુલા ઇન્ટરનેશનલ સ્ટેડિયમ ખાતે એકસો બાણું રનના લક્ષ્યાંકનો પીછો કરતા મલેશિયાની મહિલા ટીમ વીસ ઓવરમાં આઠ વિકેટ ગુમાવીને માત્ર સિત્યોતેર રન બનાવી શકી હતી. ઉલ્લેખનીય છે કે ભારત અને પાકિસ્તાન અગાઉ જ સેમીફાઇનલ માટે ક્વોલિફાય થઈ ચૂક્યા છે. માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું છે કે સરકાર બનાવટી અને ભ્રામક માહિતીના ફેલાવાને નિયંત્રિત કરવા માટે તમામ સંભવિત પગલાં લેવા માટે પ્રતિબદ્ધ છે. આવા સમાચાર દેશની લોકશાહીને નબળી બનાવી શકે છે અને સમાજમાં તિરાડ ઊભી કરે છે. આજે લોકસભામાં એક લેખિત જવાબમાં શ્રી વૈષ્ણવે જણાવ્યું કે વિવિધ મીડિયા પ્લેટફોર્મ પર નકલી સમાચારને ડામવા માટે સરકાર પાસે વૈધાનિક અને સંસ્થાકીય પદ્ધતિઓ છે. તેમણે જણાવ્યું કે કેન્દ્ર સરકારને લગતા બનાવટી સમાચારોનો સામનો કરવા માટે નવેમ્બર બે હજાર ઓગણીસમાં માહિતી અને પ્રસારણ મંત્રાલયના પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો હેઠળ ફેક્ટ ચેક યુનિટની સ્થાપના કરવામાં આવી છે. સર્વોચ્ચ અદાલતે બુધવારે જણાવ્યું હતું કે હરિયાણા અને પંજાબ સરહદે વિરોધ પ્રદર્શન કરી રહેલા ખેડૂતોની ફરિયાદોના ઉકેલ માટે તે નિષ્ણાંત સમિતિની રચના કરવા વિચારી રહી છે.
અદાલતે રાજ્ય સરકારોને પ્રદર્શન સ્થળે યથાસ્થિતિ જાળવી રાખવા માટે આદેશ આપ્યો હતો. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. સંસદના બંને ગૃહોમાં અંદાજપત્ર પરની ચર્ચાનો પ્રારંભ. નીટ યુજી પરીક્ષા બંધ કરવાની અને રાજ્યવાર પ્રવેશ પરીક્ષા પદ્ધતિ પુનઃ શરૂ કરવાની વિચારણા હોવાનો સરકારનો ઇનકાર. આવકવેરા વિભાગે સ્પષ્ટતા કરી છે કે નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનું આવકવેરા રિટર્ન ભરવાની તારીખ લંબાવવામાં નથી આવી. સર્વોચ્ચ અદાલત દ્વારા ઓગણત્રીસ જુલાઈથી એક સપ્તાહ માટે ખાસ લોક અદાલતનું આયોજન. અને આગામી બે દિવસ દરમિયાન ગુજરાત, કોંકણ, ગોવા અને મધ્ય મહારાષ્ટ્રમાં ભારે વરસાદ ચાલુ રહેવાની હવામાન વિભાગની આગાહી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.